નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુવા કોચિંગ ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભાગ 6, કયો ભાગ છે આ? ભાગ 6. ભાગ 6 માં દાખલા નંબર 14, 15 અને 16 નો આપણે ગણતરી કરીશું, એટલે સોલ્યુશન કરીશું. દાખલા નંબર 14 જે 2021માં જે નવોદયની પરીક્ષા લેવાઈ છે તેમાં પૂછાયેલો છે. દાખલા નંબર 15 2022ની પરીક્ષામાં પૂછાયો છે. દાખલા નંબર 16 એ પણ 2022ની પરીક્ષામાં પૂછાયેલો છે. આપણે જે તૈયારી કરી છે નવોદયની પરીક્ષા, ધોરણ 5માં જે નવોદયની પરીક્ષા લેવાય છે એમાં ગણિત વિષય કે જે 2010થી માંડીને 2024 અથવા 23માં પૂછાયેલા દાખલો આપણે સોલ્યુશન કરીએ છીએ. ચલો આજે આપણે દાખલા નંબર 14નું આપણે ગણતરી કરીએ. તો દાખલા નંબર 14ની રકમ શું કહે છે આપણને? તો કઈ મોટામાં મોટી સંખ્યા જેનાથી 270 તથા 426ને ભાગતા દરેકમાં 6 શેષ વધે. કેટલી વધે છે? 6. જો આ પ્રકારનો દાખલો હોય તો તમારે પહેલા એક કામ કરવાનું, જે શેષ આપી છે એ આપેલી સંખ્યામાંથી પહેલા તો બાદ કરી દો. શું કરી દો? બાદ. ચલો પહેલું કામ આપણે એ કરીએ. આનો આપણે જવાબ લખીએ. તો કે પહેલી સંખ્યા કઈ છે? 270. એમાંથી શેષ બાદ કરો. શેષ કેટલી છે? 6. તો જવાબ આવે 264. કેટલા થાય? 264. ચલો બીજી સંખ્યા છે 426 માઇનસ, એમાં પણ શેષ બાદ કરી દો તો 420. હવે જે આપણને જે સંખ્યા મળે છે 264 અને 420, એનો સીધો ગુસા શોધવાનો. શું શોધવાનો? ગુસા. એ જ આપણો જવાબ. ચલો ગુસા શોધી નાખીએ. 264 અને 420, આનો આપણે શું કરવાનું છે? ગુસા શોધવાનો છે. એકમ 4 એટલે 2 ની 2 અડધા થાય, 26 ના અડધા 13, 4 ના અડધા 2. ચલો હજુ પણ 2 ની ચાવી છે, 2 છંગ 12, 2 છંગ 12 અને 2 છંગ 12, 66. તમને જો વિદ્યાર્થી મિત્રો ના આવડે તો તમારે ભાગાકાર કરવાનો. શું કરવાનો? ભાગાકાર. 264 ભાગે 2 કરીએ તો આટલો આવશે, 132 ભાગે 2 કરીએ તો આટલા થશે. 6, હજુ પણ 2 ની ચાવી, 2 તરી 6, 2 તરી 6. હવે 3 ની ચાવી વાપરીએ, 3 એકા 3, 3 એકા 3 અને છેલ્લે 11 એકા 11. ચલો આમાં પણ 2 ની ચાવી અડધા થાય તો 42 ના અડધા 21 એટલે 210. હજુ પણ આના અડધા થાય, 210 ના અડધા 105. હજુ 3 ની વાપરે 3 તરી 9 અને 3 પાંચો 15. 5 ની વાપરે 5 સાતો 35 અને છેલ્લે 7 એકા 7. શું કરવું છે આપણે? ગુસા માટેના અવયવો છે. ગુસામાં હવે સમાન સંખ્યા બંનેમાં આવતો હોય એવો અવયવ 2 2. ચાલો તો એક સંખ્યા 2 આવે છે, બીજી ફરી પણ બીજી 2 ની જોડી બને છે, તો આપણે એક વખત લખીશું. ફરી 2 ની બનતી નથી. હવે કઈ જોડ બને છે? 3 ની. તો આપણે 3 લખીએ. ચલો 2 દુ 4, 3 ના 3, 4 તરી 12. આ શું થયો આપણો જવાબ? કયો જવાબ છે આપણો? તો ઓપ્શન નંબર એ. ફરી આવા કોઈ પણ દાખલા આવે છે કે જેમાં શેષ તમને આપ્યું હોય તો એ આપણે આપેલી સંખ્યામાંથી શું કરીશું? બાદ કરીશું અને પછી એનો લસા શોધીએ તો આપણને સીધો એનો જવાબ મળી જાય. ચલો વિદ્યાર્થી મિત્રો, એના પછીનો દાખલો ગણીએ. દાખલા નંબર 15. ચલો રકમ વાંચી લઈએ. 25, 45 અને 75 નો લસા લઘુત્તમ સાધારણ અવયવી શોધવાનો છે. ચલો લસા શોધી નાખીએ. આનો આપણે જવાબ લખીએ. જેટલું બને એટલો સ્પીડમાં દાખલો ગણવાનો પ્રયત્ન કરવાનો છે. તો કે 25, પછી કોણ છે? હા, લસા છે એટલે અવયવ કેવા આવશે? ભેગા આવશે. કેવા આવશે? ભેગા. 25, ચલો ફરીથી 25, 45 અને 75. ચાલો એકમમાં બધી જગ્યાએ 5 છે તો 5ની ચાવી વપરાય તો હા, 5 5 25, 5 નવા 45 અને 15 પંચા 75. ચલો બધી સંખ્યાઓ હજુ 5ની વાપરે તો 5 એકા 5, 5 9 ના થાય, 5 તરે 15. હવે 3ની વાપરીએ, 3 તરે 9, 3 એકા 3. ફરી પણ 3ની વાપરીએ તો 1 1 1. ચલો બધી જગ્યાએ 1 1 આવે એટલે દાખલો થઈ ગયો પૂરો. લસામાં શું કરવાનું? લ સા અ બધી અવિભાજ્ય જે સંખ્યાઓ મળી છે આપણને એનો ગુણાકાર. શું કરીશું? ગુણાકાર. પાંચું પાંચું 25, 3 તરે 9, 25 નવા 225. 225 એટલે કયો ઓપ્શન થશે આપણો? તો કે જવાબ નંબર ડી. કયો જવાબ થશે? ડી જવાબ. ચલો ત્યારબાદ એના પછી દાખલા નંબર 16 ક્યારે પૂછાય છે? 2022ની પરીક્ષા, જે નવોદયની પરીક્ષા લેવાય છે એમાં. ચલો ફરી એની રકમ વાંચીએ. જો 72 અને 180 નો ગુરુત્તમ સાધારણ અવયવ એટલે ગુસા તમને આપી દીધો છે. ચલો આનો જવાબ તો કે તમને સંખ્યાઓ કઈ છે? તો 72 અને 180 નો ગુસા કેટલો છે? 36 તમને આપ્યો છે. તો આપણે શોધવાનું છે એમનો લસા. શું શોધવાનું છે? લસા. હવે લસા શોધવો છે, સંખ્યાઓ બે જ છે, ગુસા તમને આપી દીધો, પ્રથમ સંખ્યા અને બીજી સંખ્યા. મેં તમને આગળનો જે ભાગ મૂક્યો છે એમાં ચાર સૂત્રો લખાય છે: લસાનું, ગુસાનું, પ્રથમ સંખ્યા અને બીજી સંખ્યા. જો આપણે આની પ્રથમ સંખ્યા લઈએ તો આ કઈ સંખ્યા થાય? બીજી સંખ્યા. ગુસા તમને આપ્યો છે, લસા શોધવાનું છે તો લસાનું સૂત્ર લખવા રીતે લ સા અ બરાબર છેદમાં શું આવે? તો કે ગુસા અને ઉપર પ્રથમ સંખ્યા ગુણ્યા બીજી સંખ્યા, બીજી સંખ્યા.
ચલો, પ્રથમ સંખ્યા એટલે પહેલી સંખ્યા હું લઈ લઈશ 72, બીજી સંખ્યા 180, ગુસા કેટલો છે આનો? તો કે 36. હવે જો 36ના ઘડિયામાં 72 આવે, હા, 36 દો 72, તો 2 ગુણ્યા 180, 18 દો 36ના 0 નો 0, લસા કેટલો મળે? 360. કયો જવાબ આવશે? ઓપ્શન નંબર 2. તો આ રીતે આપણે સરળતાથી અને ઝડપથી દાખલા ગણી શકીએ છીએ. ફરી વિદ્યાર્થી મિત્રો, આ ભાગ નંબર 6 છે. 1થી 4 પાઠમાં જે પૂછાયેલા જે દાખલાઓ છે એ મેં સોલ્યુશન કરાય છે. આ પાંચમો પાઠ છે, નામ છે એનું લસા અને ગુસા નામ છે. હવે આની અંદર 2-3 બીજા દાખલાઓ બાકી છે, એ ભાગ આપણે 7માં જોઈશું અને એના પછી આપણે છઠ્ઠો પાઠ ચાલુ કરીશું. મિનિમમ આપણે 15થી 16 પાઠ શું કરવાનું છે? 15થી 16 પાઠમાં જે દાખલાઓ પૂછાયેલા છે એનું આપણે સોલ્યુશન કરવાનું છે. તો આ વિડીયોમાં 14મો દાખલો, 15મો અને 16મો દાખલાનો આપણે ગણતરી કરીશું. લાવીએ છીએ જવાબ. તમે વારંવાર પ્રેક્ટિસ કરશો તો તમને આ દાખલાઓ ધીમે ધીમે આવડવા માંડશે. શાંતિથી મહેનત કરજો. એક તમારો નોટ બનાવજો, બધા દાખલામાં લખજો. છેલ્લે તમને પરીક્ષા ટાઈમે આ તમને ખૂબ જ મદદરૂપ થશે. જય હિન્દ, અસ્તુ.